અમારા હાલડામાં પણ ગવાય. હાલડા અટાણે ગાતી નથી બેનું દીકરીઓ, આપણે ગાતા હોય તો ખબર નથી. અમારી જ્ઞાતિમાં તો હજી હાલડા ગવાય છે. હા, અને અટાણે બાયું હાલડા નથી ગાતી, હારું છે ને ગાય છે ને છોકરા હુઈ જાય છે ને, એ હાલડાથી નથી હુતા. આ ખોટું સાંભળવું એના કરતા હુઈ જવું હારું. હુડુડુડું હુઈ જા, તારો બાપ બાઘડો આવ્યો, આમાં હું સાંભળવું, આના કરતા હુઈ જાઉં હું ખોટું. અમારી જ્ઞાતિમાં હાલડા ગાય છે. હા, કે હાલ રડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. એ જ હાલ રડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. એ હા હા કરીને હિંચકો નાખે અને પછી બીજી બીજી કડી ઉપાડે કે વાડીમાં આગનો ખોટો, મારા દીકરાનો જીવ છે મોટો. આહા, એ જીવાડીમાં આગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. ઈ હા હા કરીને બીજો હિંચકો નાખે તા તો રૂવાડે રૂવાડ ઉતરી જાય. જીવ છે મોટો, જીવ છે મોટો, જીવ છે મોટો. એટલે મોટો થાય પછી જીવ એનો મોટો જ થાય સાહેબ, એ દાતાર જ થાય. હે, કહેવાનો મારો અર્થ, કર દીધા તને સુકત કરવા, દીનને દેવા દાન. દેવા ન હોય તો કાંઈ પણ દાજવા તો હોય કે નહીં, રોવા તો લાગે નહીં મારા. હે, આપણે પુરુષોમાં એવું નથી જે બહેનોમાં છે. બહેનોમાં હું ઘણીવાર કહું છું કે બહેનોમાં હંપ બહુ છે, બેનપણી તરત થઈ જાય. આપણી મિત્ર કરતા બહુ વાર લાગે. પુરુષ જન્મજાત અભિમાની છે સાહેબ. આ બેનો જન્મજાત કરુણાની મૂર્તિ છે. નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે. ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, શત્રુઘ્ન. નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, કરુણાની મૂર્તિ છે સાહેબ. હા, આપણે હામાં હામાં મળીએ અને સમાચાર પૂછે ને તો હું કે કેમ થઈ મોસમ? તો કે ના, હું તો માવઠું બહુ વાહે પડી ગયું, તલ બળી ગયા, જીરું બળી ગયું, બધું ખલાસ થઈ ગયું. હા હા, એમ તું એ જોગો હતો, તું લાગનો હતો. લ્યો, આ આપણું, આ આપણે બેનોમાં શું હોય ખબર? એક બેન રોવા માંડે એટલે પૂછે ને કે બેન કેમ રોવા માંડી? તો બાપા અમારા ઘરમાં કાંઈ નથી ને આમ ને તો ઓલી રોવા માંડે, અરે અરે હવે હું કરું? રોવા લાગવું જોઈએ સાહેબ, વેદનાને સમજવી જોઈએ. હા, દેવાનો હોય તો કાંઈ નહીં, પણ દાજવા તો હોય ને. એમ આંખ દીધી તને ઓળખવાને, શુભ જોવાને કાજ, પણ દોષ જોયા દુનિયાઓના તે તો એવું કીધું છે કાજ. સદા રહ્યો નેણ ચડાવી, નિર્મળતા તે આંખમાં નાવી. વાલા તેજી ધ્રુજશે વાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી. મને તમને પરમાત્મા એ નથી પૂછવાનો કેટલા બંગલા બનાવ્યા, કેટલી મોટરું ચલાવી, તમે કેટલા કારખાના ચલાવ્યા. મને તમને ઈશ્વર સો ટકા એ પૂછવાનો છે કે તમે કોઈના આહુડા લ્યા હતા, કોઈ ભૂખ્યાને અન્ન દીધું તું, કોઈ ગરીબ વિદ્યાર્થીની ફી ભરી દીધી હતી, કોઈ ગરીબ દર્દીને દવાની વ્યવસ્થા કરી દીધી હતી? તો મારે તમારે જવાબ દેવાની મજા આવે સાહેબ. હું એક નાની એવી વાત કરું, પૂજ્ય શાસ્ત્રીજી બેઠા છે, કેમેરાવાળા મિત્રોને એક વિનંતી કે લાઈવ પ્રસારણ છે, પણ બને ત્યાં સુધી આ ગીત સંગીત ચાલે ત્યારે આમ કેમેરો ફેરવજો, વાતોમાં બહુ કેમેરો સ્થિર રાખજો, જેથી કરીને અમારું સંકલન તૂટે નહીં. રેડી? સાંભળજો, મારે તમારે નીચું ન જોવું પડે. આપણે કોકની મદદ કરી હોય ને તો ભગવાનના દરબારમાં આપણે જવાબ દેવાની મજા આવી. એનો એક પ્રસંગ તમને કહું સાહેબ, મજા આવશે. હા, દિલ્હીના બાદશાહે એક ફકીરને કેદ કર્યા હતા, જેલમાં પૂરી દીધા હતા, અને છોડાવવા માટે કરોડપતિ માણસો ત્યાં જાય. બાદશાહને સમજાવે, આટલું ધન તમે આપીએ પણ એને છોડી મૂકો, આટલું ધન તમને આપીએ એને છોડી મૂકો, આટલું સોનું આપીએ તમને, આટલું રૂપું આપીએ તમે એ ફકીરને છોડી મૂકો. તો એ બાદશાહ માન્યો નહીં. એમાં એક ગામડામાંથી ડોસી હાલ્યા, હો ઉંમરલાયક ડોસી, વાંકા વળી ગયેલા, બગલમાં થેલી, હાથમાં લાકડી, ધીરે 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 હાલ્યા. જેમ કોકે પૂછ્યું, માં ક્યાં જાવ? કે દિલ્હી બાદશાહને મળવા જાઉં છું. આ હે કે દિલ્હી બાદશાહને મળવા જાઉં, શું કામ? તો ઓલા ફકીરને છોડાવવા છે ને એટલે. એમ શું લઈ જાવ? તો હું તો રેટીઓ કાતું છું, આટલ્યું છે ત્રણ ચાર આટી, એ દઈશ એને હું. તો ઓલો માણસ કે ધનપતિના ધનના ટૂંકા પડ્યા છે, સોનામાં ટૂંકા પડ્યા છે, અને તમે આટલી લઈને જાઓ છો હુતરની, એનેથી છોડી મૂકશે? ડોશીનો જવાબ સાંભળજો મિત્રો, કે છોડે કે ન છોડે એની મને ખબર નથી, પણ ખુદાના દરબારમાં મને પૂછવામાં આવે કે ફકીરને છોડાવવા કાંઈ મદદ કરી હતી તો મારે હેઠું ન જોવું પડે, એટલા ખાતર જાઉં છું, મારે નીચું ન જોવું પડે. હમ એમ માણસે જીવનમાં સત્કર્મ એટલું કરવું. આ ભાગવત રામાયણ એ બધું એના માટે જ છે, સત્કર્મ કરવા માટે જ મને તમને આપણા ઋષિએ દ્રષ્ટાંતો આપ્યા છે. અને સાહેબ તો મૃત્યુ સુધરે હો. મૃત્યુ છે, મેં કીધું ને ભાગવત છે મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે, રામાયણ છે જીવન સુધારવાનો ગ્રંથ છે. હા, ડોંગરેજ બાપા તો એમ કહેતા કે રામ નામ હેલું છે. ઈકો પડે થોડો ઓછો કરો, થોડો ઈકો ઓછો કરો વાતમાં. રામ નામ હેલું છે, રેડી. કૃષ્ણ નામ અઘરું છે. હે, એમ રામ મર્યાદા પુરુષોત્તમ છે, કૃષ્ણ છે પૂર્ણ પુરુષોત્તમ છે. અને ડોંગરેજ બાપા એમ કહેતા કે રામની હારે કાંઈ પણ વાત કરતા પહેલા મર્યાદાના બંધનો લાગી જાય અને કૃષ્ણને ખંભે હાથ રાખીને વાત કરી શકાય સાહેબ, એટલો પૂર્ણ પુરુષોત્તમ છે. પણ એની લીલા બહુ અટપટી છે. કારણ ભગવાન કૃષ્ણની લીલા એવી અટપટી છે કે વગડામાં વાહળી પણ વગાડી શકે અને રણી મેદાનમાં શંખ પણ વગાડી શકે, ગોપીઓના વસ્ત્ર પણ હરણ કરી શકે અને દ્રૌપદીના ચીરે પૂરવા ભૂગી જાય. અને હવે સાંભળજો, જન્મે જેલમાં અને કામ મુક્તિ દેવાના કરે. બોલો, પોતે મથુરાની જેલમાં જન્મે પણ એનું નામ સ્મરણ કરવાથી જગબંધની જેલમાંથી જીવ મુક્ત થઈ જાય. એની ક્યાં વાત કરો છો? પિતૃઓ મોક્ષ થઈ જાય. ભાગવત વંચાય ત્યાં સાહેબ પિતૃને મોક્ષ મળી જાય. હે, આવો ભાગવત ગ્રંથ છે ભગવાન કૃષ્ણની લીલાનો. સુંદર રીતે પરમ પૂજ્ય મહેશભાઈ શાસ્ત્રી આપને સંભળાવશે. પણ મૃત્યુ સુધારવા માટે માણસ કે કંઈક કરવું. મને હમણાં એક ગામડાના બાપાએ કીધું હતું, બનેલી હકીકત, મને કે ભીખુદાનભાઈ, મેં આજ મારા મોટા દીકરાને કે એમ કીધું કે હું મરું ને તો મને નિરાંતે મરવા દેજો, પાણીની ચમચીયું ખોહીને મને ગોટે ન ચડાવતા. અને એમ તો કહેતા જ નહીં, બાપા ઓળખો, તમને આખી જિંદગી ઓળખ્યા, હવે જેને ઓળખવો છે એને ઓળખવા દ્યો. એક વિનંતી છે કે આ બાળકો કરતા કોઈક બે ત્રણ મોટા ભાઈઓ આવીને આ બધું પછી લઈ જાઓ, કાં અત્યારે લઈ જાઓ, એટલે હું બે ઓલું ન થાય આ વાતુમાં આપને, કારણ કે હું વાતુનો માણસ છું. નાથુદાન છે ગાયક છે, આંખું વીચીને ભજન ગાય ને તો રૂડા લાગે, પણ હું આંખું વીચીને વાતું કરું ને તો મીંદડી દૂધ પીતી હોય એમ લાગે. આંખું વીચીને વાતું ન થાય. હે, વાત તો હાવ નાનામાં નાની. એક જણે એક જણા એક જણાને એટલું કીધું તું તમે સમજદાર છો? ઓલો કે હા, કે તો તમે દુખી હશો. સમજણ છે ને દુઃખ છે ને, નાથમોરડો નાથમોરડો કાઢ નાખ્યો એને શું લેવા દેવા છે સાહેબ? પણ હું કોનો દીકરો છું, મારું મોહાળ કોણ છે, મારું કુળ કોણ છે, મારા સદગુરુ કોણ છે? હે, આ લાખણોત્રા પરિવારમાં આ સંતોના ફોટા જોઈ તો એમ થાય કે માત્ર એમના પૂર્વજોના પુણ્ય અને સંતોના પણ પુણ્ય ભળ્યા છે કે જેથી કરીને આવું ભગીરથ કાર્ય થઈ શકે છે. અને મેં તમને કીધું દોહરાવું, પૂજ્ય શાસ્ત્રી બાપા તો કહેશે જ, પણ બને ત્યાં સુધી જો ભગવાને કાંઈક આપ્યું હોય તો પિતૃ મોક્ષને માટે કથા જરૂર કરવી સાહેબ. ભલે તમે બીજો શો ન કરો, ભલે બીજા ખર્ચા ન કરીએ, ભલે ત્રેવડ હોય તો બીજા ખર્ચા કરીએ, પણ નહીતર મારા પિતૃ સાંભળે, મારા મહારાજને કયો ભાગવત કરે, બહુ ઉત્તમ છે. ઉત્તમ એટલે ઉત્તમ છે. તમને અહેસાસ થાય, તમને અનુભૂતિ થાય કે ના, મારા પિતૃને મોક્ષ મળી જ ગયો છે સો ટકા એ અનુભૂતિ થાય સાહેબ.
હવે મારે બે ત્રણ આ ભાગવત ભગવાન પાસે બેઠો છું એટલે વાત કરું, પછી હું તમને આનંદ કરાવીશ. હાસ્યરસ છે એ પવિત્ર હાસ્યરસ છે. હા, મેં જુનાગઢમાં એક જણાને પૂછ્યું, મેં તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. અફસોસ? મેં કીધું શેનો કરે? મને કે અમે આવ્યા એનો, અમે એને ઘીરે આવ્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે. પનોતી પછી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે ત્રણ, પણ ટબા જેવા. મેં કીધું દારૂ થઈ ગયું ઘટાટોપ, તારો આકાશ માલિપા દેખાતો નથી. અને પુકાર કર્યો કે હે માં આવજે, હવે વારે ચડજે. તો કેવી રીતે ગઈ? વીજળીનું રૂપ લઈને ગઈ સાહેબ મધદરિયે, અને મને અંજવાળા કરવા અહીંયા વયો આવ્યો, અહીંયા વયો આવ્યો. એમ હું અને તમે જ્યારે અંતરનો પુકાર કરશું ને તારે મુરલીધરે આવી જાય ને નવ લાખ લોબડી આવી જાય, પણ અંતરનો પુકાર હોવો જોઈએ. એનો એક પ્રસંગ સાંભળજો મિત્રો. બેહવાની કેટલી મર્યાદા છે પરમ પૂજ્ય મહેશભાઈ શાસ્ત્રીને મને ખબર નથી, પણ આ એક પ્રસંગ એમના સાનિધ્યમાં હું રજૂ કરું અને હું મારા જીવતરને ધન્ય બનાવું એટલા ખાતર આ એક પ્રસંગ આપને કહું છું.